સાંજનો સમય હતો. આકાશ લાલીમાંથી ભરેલું, સૂર્ય ધીમે ધીમે અસ્ત થઈ રહ્યો હતો. સમુદ્રના કિનારે એક પથ્થર પર બેઠેલો હતો માધવ. માધવની આંખોમાં આંસુ હતા, હાથમાં કશું નહોતું અને મનમાં પ્રશ્નોનો તોફાન. હે ભગવાન, મેં શું ખોટું કર્યું? સાચું બોલ્યો, મહેનત કરી, છતાં બધું કેમ છીનવાઈ ગયું? થોડા મહિના પહેલા સુધી માધવ પાસે બધું હતું, નોકરી, પરિવાર, માનસન્માન, પણ એક પછી એક દુઃખો આવવા લાગ્યા. પહેલા નોકરી ગઈ, પછી પિતાજી બીમાર પડ્યા, ઉપચાર માટે લીધેલું કર્જ વધતું ગયું અને જે મિત્રો પોતાને પોતાના કહેતા એમણે પણ પીઠ ફેરવી લીધી. આજે માધવ એટલો તૂટી ગયો હતો કે એને જીવવાનું પણ બોજ લાગતું હતું. એણે માથું ઘૂંટણમાં છુપાવી દીધું અને ધીમે બોલ્યો, હે કૃષ્ણ, જો તું સાચે છે તો એક નિશાની તો આપ. એ જ સમયે હળવો પવન વાયો અને માધવને લાગ્યું કે કોઈએ ખભા પર હાથ મૂક્યો. એ ચોંકી ઉઠ્યો. સામે બેઠા હતા ભગવાન શ્રી કૃષ્ણ. મુખ પર શાંતિ, આંખોમાં કરુણા અને હોઠ પર મીઠું સ્મિત. માધવ થરથરી ઉઠ્યો, પ્રભુ, આ સપનું છે કે સત્ય? કૃષ્ણ બોલ્યા, જ્યારે મન સાચે તૂટી જાય ત્યારે હું સપનામાં નહીં, સાચી રીતે આવે છું. માધવ રડી પડ્યો, પ્રભુ, મેં તો તારો વિશ્વાસ કર્યો હતો, પછી મને આટલું દુઃખ કેમ? કૃષ્ણ ધીમે બોલ્યા, માધવ, તું દુઃખને સજા સમજે છે, પણ એ તો તૈયારી છે. તૈયારી? માધવે આશ્ચર્યથી પૂછ્યું. કૃષ્ણ કહ્યું, સોનાને શુદ્ધ કરવા આગમાં નાખવું પડે, વૃક્ષને મજબૂત કરવા તોફાન આવે અને આત્માને ઊંચી બનાવવા દુઃખ આવે. માધવ બોલ્યો, પણ પ્રભુ, મારા ધીરજની સીમા આવી ગઈ છે. કૃષ્ણે તેની આંખોમાં જોયું અને કહ્યું, જ્યારે તું કહે છે હવે નથી શકાતું, એ જ ક્ષણેથી હું તારો ભાર ઉઠાવું છું. કૃષ્ણે આગળ કહ્યું, તું માત્ર તૂટ્યું છે, હાર્યો નથી. જે દરવાજા બંધ થયા એ તને ખોટી જગ્યાથી દૂર કરવા માટે હતા અને જે લોકો તને છોડીને ગયા એમણે તને એક સત્ય શીખવ્યું, આ દુનિયામાં સાચો સાથ માત્ર ભગવાન અને આત્મવિશ્વાસ આપે. માધવના આંસુ હવે શાંતિમાં બદલાઈ રહ્યા હતા. કૃષ્ણ ઊભા થયા અને સમુદ્ર તરફ જોઈને કહ્યું, સમુદ્રને જો, દરરોજ તૂટે છે, પણ ક્યારે ખાલી નથી થતો. તું પણ એવો જ છે, માધવ. માધવે ધીમે પૂછ્યું, પ્રભુ, હવે હું શું કરું? કૃષ્ણ સ્મિત કરીને બોલ્યા, આજે નહીં, કાલે નહીં, પણ યોગ્ય સમય તારા જીવનમાં એવું પ્રકાશ આવશે કે તું આજના આંસુઓ પર ગર્વ કરશે.
ફક્ત એક કામ કર, નાની ચિંતા છોડી દે અને મોટો વિશ્વાસ રાખ. પછી કૃષ્ણે છેલ્લે કહ્યું, માધવ, મને યાદ કર, પણ ફરિયાદ માટે નહીં, હિંમત માટે. આ કહ્યા પછી હળવો પવન ફરી વાયો અને કૃષ્ણ અદૃશ્ય થઈ ગયા. માધવ ત્યાં જ બેઠો રહ્યો, પણ હવે એ માણસ પહેલો જેવો નહોતો. આંખોમાં આંસુ નહોતા, પરંતુ આશા હતી. એણે ઊભા થઈને આકાશ તરફ જોયું અને હળવે કહ્યું, હે કૃષ્ણ, આજે તું જવાબ આપી ગયો. અને એ દિવસ પછી માધવનું જીવન ધીમે ધીમે બદલાવા લાગ્યું, કારણ કે જેણે ચિંતા છોડી દે એનો ભાર ભગવાન ઉઠાવે છે.